બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે, જેના લઈને ગુજરાતના વિસ્તારોમાં ફરી વખત વરસાદના માહોલ જામવા લાગ્યો છે. તેમજ આ લો પ્રેશરની સિસ્ટમની અસર ઓગસ્ટ મહિના દરમિયાન મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું સારું રહેવાની શક્યતાઓ રહેલી છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આજે ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, સુરત અને વલસાડમાં ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે ભરૂચ, ભાવનગર, અમરેલી, નર્મદા, તાપી તેમજ ડાંગ, ગીર સોમનાથ, કચ્છમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સાથે બનાસકાંઠા, બોટાદ, મોરબી, અમદાવાદ, આણંદ, ખેડા તેમજ સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, જૂનાગઢ, રાજકોટ, દ્વારકા, પાટણ, ગાંધીનગર, મહેસાણા, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, સુરેન્દ્રનગર તેમજ પોરબંદર અને જામનગરમાં સામાન્ય વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. આગામી છ દિવસ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે, જેમાં શુક્રવારે તાપી, સુરત, વલસાડ, ભરૂચ, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હાલ ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આજે રાજ્યના તાપી, સુરત, વલસાડ, ભરૂચ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે.